Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે અમે વિશ્વકર્મા દાદાના મંદિરે દર્શન કરવા જાય છે, જે રાજકોટમાં આવેલું છે. તો ત્યાં તમને લઈ જાય અને ફ્રેન્ડ, પૂરો વિડીયો જોજો, બિલકુલ ક્લિપ ન કરતા, ખૂબ સરસ બનાવ્યો છે. અને આજે છે શનિવાર 9 અને તારીખ છે 9 તારીખ અને ગોપા અષ્ટમી છે. તો અષ્ટમીના દિવસે અમે વિશ્વકર્મા દાદાના દર્શન કરવા ગયા હતા, કારણ કે દિવાળી ઉપર મારે ખૂબ કામ હતું. એટલું કામ હોય અને હું એકલી હોઉં તો જવાનું નહોતું દાદાના દર્શન કરવા. તો દીપને કીધું, ચાલો આજે આપણે મા દીકરો બે જઈ આવીએ, દર્શન કરી આવીએ. અને પછી જગદીશ ગયા છે ટૂરમાં, એટલે અમે બે થોડોક નાસ્તો પણ બહાર કરી લેશું. અને આજે મેં એક બહુ મસ્ત વસ્તુનું શૂટિંગ કર્યું છું, એ પણ તમારી સાથે શેર કરીશ. તો ફાઇનલી સાંજનો ટાઈમ હતો, તો અહીંયા જો દાદાની આરતી થતી હતી. તો ફ્રેન્ડ, એટલો સરસ લાવો મળી ગયો દાદાની આરતીમાં અને માણસો પણ ખૂબ ઓછું હતું. તો જો નિરાતે સરસથી દર્શન થયા, આરતી લીધી, પ્રસાદ લીધો અને લગભગ અડધી પોણી કલાક ત્યાં બેઠા અને ખૂબ મજા કરી. અને પછી ફાઇનલી અમે જે મેઇન રોડ છે, જે લાખાજી રાજ રોડ કહેવાય, એ રોડનું આખું અમે ફર્યા. મારે થોડીક શોપિંગ કરવી હતી, એ પણ કરી લીધી. અને પછી અહીંયા મોજડી છે, જે હું આની વાત કરતી હતી, ખૂબ સરસ છે, ડાયમંડની છે ને અલગ અલગ છે. અને હા ફ્રેન્ડ, એક વસ્તુ કે અહીંયા બાંધણીની મોજડી છે, જો કોઈને લેવી હોય તો જરૂર જાજો. કલર કલરવાળી બાંધણીની મોજડી છે. મારા માપની નહોતી તો મેં ન લીધી, નહીંતર ખરેખર મને ખૂબ જ ગમી અને લેવી હતી. હવે ફાઇનલી હું અને દીપ નીકળી ગયા હતા ત્યાંથી. તો રસ્તામાં પાણીપુરી ખૂબ સરસ હતી. તો અહીંયા ઘણીવાર છોકરાઓ ખાય છે, તો કે મમ્મી, અહીંયા બહુ મસ્ત આવે છે, હાલ તને ત્યાં ખવડાવું. મેં કીધું ચાલો. તો મેં ને દીપે પછી પાણીપુરી ખાધી અને પછી અમે ઘરે જઈએ છીએ. એના ડેડી નહોતા તો રસોઈની ખૂબ નિરાત હતી. તો બસ અત્યારે બપોર પછી અમે એન્જોય કરવા, રિલેક્સ થવા માટે જ બહાર ગયા હતા, કે કારણ કે ખૂબ દિવાળીનું કામ કર્યું છે, તો ચાલો આજે રિલેક્સ થઈ આવીએ અને આપણે ભગવાનના દર્શન કરી આવીએ. તો આવો મારો આજનો નાનો વિડીયો છે ફ્રેન્ડ, તો જરૂર જોજો અને LIKE કરજો, નવા હોય તો SUBSCRIBE કરજો. બાય, જય માતાજી.